તો હાલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે અમારે એનડી ગોહિલ વ્લોગની અંદર. તો અટાણે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. તો આપણી વાડીએ પશુનો તબેલો છે બધોય. તો કેટલા પશુ વિયાણેલા છે અને કેટલા પશુ દવા દે છે અને એને વાસળી છે કે વાસળો છે અને ભેંસને પાડો છે કે પાડી, તે જાણવા માટે વિડીયોમાં ઠેઠ લગન બિના રહેજો. તો અટાણે જવાનું છે આપણે વાડીએ, તો વિડીયોમાં ઠેઠ લગન બિના રહેજો.
એને
તો મિત્રો, ફાઇનલ આપણે આવી ગયા છે આપણી વાડીએ. તો જો અટાણા કાબરી ગા વિયાણેલી છે, માથા બાથા ઉલાળે છે. તો હજી બે દિવસથી આપણે વિયાણી છે. તો આ ગાય પણ એકદમ હોદી છે, સરસ મજાની. આ તો બે ત્રણ દિવસ ચાર ખાંદવાળો હાટો માથું મસાડે છે. હવે આ જો તમને શું લાગે છે, વાસળી છે કે વાસડો, એ જાણવા માટે વિડીયો આપણે કાલ આવશે. તો આજ તો તમને ખાલી હજી બતાવવામાં જ આવશે. જો વાસળી છે કે વાસડો,
વાસળી.
કોમેન્ટ જરૂર કરજો. જો આ કાબરી ગાય છે અને આ ગાય વિયાણેલી છે અને આનું વાસડું છે. તો હવે જવાનું છે આપણે ભેંસું ને વાસળીઓ ને બધે તબેલો જ્યાં છે ને ત્યાં. તો હાલો જઈએ આપણે હવે ત્યાં, ત્યાં જઈને પાછા ફરીથી મળીશું. તો ફાઇનલી મિત્રો, જો આપણો તબેલામાં આપણે આવી ગયા છીએ ટાણે. તો આ જો આ ભેંસ છે, આ પણ દવા દઈ છે. અને આ જો કાબરી ગાય છે, એક ગીર ગાય છે, આ વાસડો છે અને આ પાડી છે અને આ એ પાડી છે. જો આ કાબરી કપિલા ને આ ગીર ગાય છે. તો અટાણે કુલ ટોટલી આપણે બે પશુ દોવા દઈ છે, એક આ ગા ને ભેંસ બે.
બંનેના પારુડા દેખાડી દી.
આ ઓલે ભેંસનું પારડું છે, ઓલું ગાનું પારડું તમને આગળ બતાવી દીધું. અને ભૂરાભાઈ ભાઈ તબેલામાં મારી આરો જ કામ કરતા હોય આખો દિવસ. જો આ પણ માથે બેસી જાય આગળ, જો આંટી મારી દીધી ભૂરાને. જો આ લીલ બધી એની હાટું છે, નિરણ લીલી સમ.
અને હેઠ આવું ભાઈ તો ન ખા.
શેઢા ભાઈ તો નોખા.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં તો છો? તો આજે આપણે બે એક ગા ને એક ભેંસ વિયાણી છે આપણે તબેલામાં. આપ જોઈ શકો છો, આ એક ગીરની છે, આ પણ વિયાવાની છે. અને આપણે આ વાસડો છે અને આ આપણી વાસળી છે. આપણે બે પારુડા ભેંસના બાંધ્યા છે અને બંને દવા દે છે ટાણે. તો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો.